સુરતના લાલગેટ વિસ્તારમાંથી એક બાળકનું અપહરણ થતા પોલીસ કાફલો દોડતો થયો હતો. જ્યારે શ્રમજીવી પરિવારના બાળકનું અપહરણ કરનાર મહિલા આરોપીની સુરત ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં ધરપકડ કરી લેતા પરિવારમાં ખુશી જોવા મળી હતી. ગત તારીખ 28ના રોજ સુરતના રાજમાર્ગ સ્થિત 4 વર્ષના બાળકનું અપહરણ થયું હતું. આ મામલે ચોકબજાર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. ફૂટપાથ પર રહેતા માતા પિતા કામ અર્થે બહાર ગયા હતા, તે દરમિયાન બાળકનું અજાણ્યાએ અપહરણ કર્યું હતું. જે ગુનાનો ભેદ ઉકેલવા ચોકબજાર પોલીસ સહિત સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ કામે લાગી હતી. જ્યાં ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમે મળી 60થી 70 માણસો તપાસમાં જોડાયા હતા અને CCTV કેમેરા તપાસતા એક મહિલા બાળકને ઉઠાવી લેતી CCTV કેમેરામાં કેદ થઈ હતી અને આ મહિલાની તપાસ શરૂ કરી હતી. પોલીસે સુરત રેલવે સ્ટેશનથી લઈ નવસારી, વલસાડ જેવા સ્ટેશનોએ પણ તપાસ કરી હતી. આ બાળકને લઈ મહિલા આસામ ભાગી જવાની હતી, ત્યારે જ પોલીસે ફરાર મહિલાને ઓળખી અટકાયત કરી હતી અને પૂછપરછ કરતા તેનું નામ સુરેખા નાયકા હોવાનું જણાવી પોતે જ બાળકનું અપહરણ કર્યું હોવાની કબૂલાત કરી હતી. મહિલાના પતિનું અવસાન થઈ ગયું હોવાથી સંતાનમાં બાળક ન હોવાથી બાળકોની ખોટ પૂરી પાડવા અપહરણ કર્યું હતું. સુરેખા નાયકાએ હાલોલ, પાવાગઢ અને વડોદરા ખાતે પણ બાળકોનું અપહરણ કરવાનો પ્રયાસ કર્યો હતો અને સુરતમાં 3થી 4 વખત રેકી કર્યા બાદ બાળકનું અપહરણ કર્યું હતું. જ્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ઉમદા કામગીરી સામે આવતા શ્રમજીવી પરિવારમાં હર્ષના આંસુ સાથે ખુશીનો માહોલ સર્જાયો હતો.